તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે વર્ગ 4ના કર્મચારીઓ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં તમે 19/2/2024 સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. આ માટે તમારે છે જે ઓફિશિયલ છે હાઈકોર્ટ ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ઉપર તમારે છે જવાનું રહેશે અને છે તમારે છે ઓનલાઈન અરજી છે તમારી જે છે તે રજૂ કરવાની રહેશે. આમાં મિત્રો તમારે બીજી કોઈ પણ પ્રકારની જે લેખિત પરીક્ષા છે તે આપવાની રહેશે નહીં. તમારે ફક્ત મિત્રો છે જે કુકિંગ ટેસ્ટ છે તે આપવાની રહેશે અને રૂબરૂ છે તે મુલાકાત દ્વારા છે તમારી છે તે ચકાસણી કરવામાં આવશે. તો જોઈએ આ ભરતી વિશે ડિટેલમાં માહિતી. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો હાઈકોર્ટ ઓફ ગુજરાતનું ઓફિશિયલ નોટિફિકેશન છે વર્ગ 4ની ભરતી માટે છે જોવા મળ્યું છે, જેમાં ગુજરાત હાઈકોર્ટમાં એટેન્ડન્ટ કમ કુક વર્ગ 4ના કર્મચારીની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં તમે ફોર્મ છે 5/2/2024થી 19/2/2024 સુધી છે તે ભરી શકશો. પરીક્ષા જે યોજાનારી પરીક્ષામાં સંભવિત કાર્યક્રમ આપેલો છે, તો આપણે અગાઉ કહ્યું તે મુજબ છે આમાં રૂબરૂ મુલાકાત દ્વારા છે તમારી ચકાસણી કરવામાં આવશે. તો તમારે રૂબરૂ તમને બોલાવવામાં આવશે માર્ચ 2024માં અને કુકિંગ સ્કિલ ટેસ્ટ તમારે છે એપ્રિલ 2024માં આપવાની રહેશે. તો આ કુક માટેની ભરતી છે તો તમારે છે કુકિંગ ટેસ્ટ આપવાની રહેશે. તમારે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જગ્યાની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં વર્ગ 4ના કર્મચારીની છે એટેન્ડન્ટ કમ કુકની કુલ 18 જગ્યા છે, જેમાં 5 રેગ્યુલર પગાર ઉપર આવશે અને 13 ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. અહીં તમે જોઈ શકો છો 5 છે તે રેગ્યુલર પગારમાં છે અને 13 છે તે છે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. અહીં મિત્રો છે તમે જોઈ શકો છો કે જે નીતિ નિયમો છે જે આપેલા છે. પગાર ધોરણની વાત કરીએ તો રેગ્યુલર છે તેને 15,000થી લઈને 47,600 સુધી રેગ્યુલર પગાર અને ફિક્સ પેવાળાને છે 14,800 ફિક્સ પે ઉપર છે જે પગાર ઉપર લેવામાં આવશે. મિત્રો, આમાં અનામતનો જે લાભની આપણે વાત કરીએ તો આમાં પણ તમને છે જે અનામતનો લાભ છે તે જોવા મળવાનો છે. યોગ્યતા અને લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ તમે છે કરેલું હોય તો તમે છે આમાં લાયક ગણાશો. ઉપરાંત છે ઉમેદવાર રસોઈના કામનો જાણકાર હોવો જોઈએ, જેમ કે જેમાં વિવિધ રસોઈના સાધનો હોય છે, જેવા કે ચીમની છે, ઇન્ડક્શન છે, ઓવન છે, માઇક્રોવેવ છે, ગ્રીલ્સ છે, ટોસ્ટર્સ છે, ફ્રાયર્સ છે, સ્ટીમર્સ છે, કીટલી, ફૂડ પ્રોસેસર, રેફ્રિજરેટર વગેરેનો ઉપયોગ કરતા તેને આવડવું જોઈએ. તો આ પ્રમાણે મિત્રો છે તે રસોઈનું કામનો જે છે તે જાણકાર હોવો જરૂરી છે. આ ઉપરાંત મિત્રો, આપણે આગળ વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષની વયમર્યાદા હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. આમાં પણ તમને 5 વર્ષની છૂટછાટ છે, જે અનામત વર્ગને અને છે આ શારીરિક અશક્તને છે 10 વર્ષની છૂટછાટ જોવા મળવાની છે. આ ઉપરાંત છે તમારે છે સામાન્ય વર્ગને 600 રૂપિયા પ્લસ બેંક ચાર્જિસ છે પરીક્ષા ફી પેટે આપવાના રહેશે, જ્યારે અનામત વર્ગને છે 300 પ્લસ બેંક ચાર્જિસ છે આપવાના રહેશે. પરીક્ષાની ફી તમારે છે જે ઓજસ હાઈકોર્ટ ઓજસના જે પ્લેટફોર્મ પરથી તમે ભરી શકશો. ઓનલાઈન પેમેન્ટ મોડથી તમારે છે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આ ભરતીમાં તમારે છે સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું, એટલે કે પરીક્ષાનું માળખું કઈ રીતના છે, તો તમારે પહેલાં તમને રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ મેરિટના આધારે તમારી છે ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ છે કુકિંગ ટેસ્ટ ત્યારબાદ લેવામાં આવશે. 50 ગુણની જે રૂબરૂ મુલાકાત હશે તમને છે તેમાં તેના દ્વારા રૂબરૂ મુલાકાત બાદ તમને છે શોર્ટલિસ્ટ કરવામાં આવશે અને પદ્ધતિ અને અધિકાર અંગેનો લેવામાં આવેલો નિર્ણય, આખરી નિર્ણય, એટલે કે તમને છે રૂબરૂ મુલાકાત જે બોલાવવામાં આવશે તેમાં 50 ગુણની તમારી છે રૂબરૂ મુલાકાતની ટેસ્ટ છે જે તમને વાતચીત દ્વારા છે જે કરવામાં આવશે. જેમાં તમને છે રૂબરૂ મુલાકાતમાં છે તમારે પ્રસ્તુતિ અને વાણી અને ભાષા કૌશલ્યની ચકાસણી કરવામાં આવશે, ડ્રેસિંગ સેન્સની ચકાસણી કરવામાં આવશે, શિષ્ટાચારની, રસોઈમાં કૌશલ્ય અને અનુભવની અને વિવિધ રસોઈ ઉપકરણોના ઉપયોગી અને રસોઈના વપરાતી વસ્તુઓનું જ્ઞાન અંગેની માહિતી તમને છે તે ચકાસણી આ રૂબરૂ મુલાકાતમાં પૂછવામાં આવશે. ત્યારબાદ કુકિંગ ટેસ્ટમાં 50 ગુણની રહેશે. તેમાં છે તમને છે જે cooking test આવે, કુકિંગ સ્કિલ ટેસ્ટ અમદાવાદ ખાતે છે તમને છે કુકિંગ માટેનું છે જે શું શું તમને આવડે છે કુકિંગમાં વગેરે જે કુકિંગની લગતી માહિતીઓ છે પૂછવામાં આવશે. ત્યારબાદ પસંદગીમાં તમારે રૂબરૂ મુલાકાત અને કુકિંગ સ્કિલમાં મેળવેલા ગુણના 50% મેળવેલા ગુણને ધ્યાનમાં લઈ મેરિટ તેમજ કેટેગરીના આધારે પસંદગી તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત મિત્રો છે જે તમે ઓનલાઈન અરજી તો કરવી હોય તો તમે હાઈકોર્ટ જે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી છે તમારે કરવાની રહેશે. તો મિત્રો, આ એક ભરતી છે હાઈકોર્ટ ઓજસ દ્વારા છે જે બહાર પાડવામાં આવી છે.